નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે હારેલા, ઘૂંટણિયે પડેલા પાકિસ્તાનમાં આજે જશ્ન શાને માટે છે એ વિશે વાત કરવાના છે. ભારતીય લશ્કરી દળો એ પાકિસ્તાનને પાઠ ભણાવી ચૂક્યા છે, ભણાવતા રહેશે, કારણ કે આપણા લશ્કરી દળો એ સક્ષમ છે. જ્યારે રાષ્ટ્રને માથે ખતરો હોય ત્યારે છે ને આપણે બધા એક છીએ, આપણા આંતરિક મતભેદો ભૂલીને આપણે સંગઠિત છીએ. અને આ વખતે પહેલગામ આતંકી હુમલો થયો એના પછી આખો દેશ એક હતો, વિપક્ષો સાથે હતા. કેન્દ્ર સરકાર જે કંઈ નિર્ણય કરે, જે કંઈ પગલાં લે આતંકવાદીઓને પાઠ ભણાવવા માટે કે આતંકવાદીઓના આકા જો પાકિસ્તાનમાં હોય તો એમની છાવણીઓ તોડવા માટે, તો એને માટે કોંગ્રેસ હોય કે બીજા પક્ષો હોય, એમણે વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બિનશરતી ટેકો આપ્યો હતો. પણ ભારતીય જનતા પાર્ટીએ એના ઓફિશિયલ હેન્ડલ ઉપરથી આ ગાળાની અંદર જ જે રીતે પંડિત જવાહરલાલ નહેરુથી માંડીને ઇન્દિરા ગાંધીથી માંડીને ડોક્ટર મનમોહન સિંહ સુધીના જે વડાપ્રધાનો રહ્યા એમને વિશે જે બીભત્સ ટ્વીટ કર્યા છે, જે પોસ્ટ કરી છે, એનાથી આખો દેશ વ્યથિત છે. મને લાગે છે કે આ એવો સમય નથી કે જ્યારે આપણે છે ને એ જ્યારે દુશ્મન સામે લડતા હોઈએ ત્યારે આપણે ઘરમાં છે ને લડવાની વાત કરાય, અને એ પણ જુઠ્ઠાણાઓ ઓકીને. પંડિત જવાહરલાલ નહેરુએ જે કંઈ કર્યું, ઇન્દિરા ગાંધીએ જે કંઈ કર્યું, ડોક્ટર મનમોહન સિંઘે જે કંઈ કર્યું, એને છે ને કારણે જ તૈયાર ભાણે નરેન્દ્ર મોદી કેન્દ્રમાં સત્તામાં બેઠા છે. આ દેશ માટે ખાવા માટે અનાજ નહોતું, PL 480 થી અમેરિકામાં જે પશુ ખાય એ ઘઉં લાવીને આપણી પ્રજાને આપવા પડતા હતા, એવા દિવસો પણ હતા. પીન પણ નહોતી બનતી. એ દેશને વિકાસને પંથે લઈ જવાનો યશ એ તમામ પૂર્વ વડાપ્રધાનોને આપવો પડે, અને એમાં ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયીનો પણ સમાવેશ થાય, તમામ વડાપ્રધાનોનો સમાવેશ થાય. પરંતુ મોદી યુગ બેઠો ત્યારથી જાણે કે વિપક્ષ એ દુશ્મન છે અને નહેરુ હજુ એમને કામ નથી કરવા દેતા. ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના બે ટુકડા કર્યા એ એમને સ્વીકાર્ય નથી, અને મનમોહન સિંહ જેવા સજ્જન માણસ એની જે રીતે એમણે મિમિક્રી કરી છે, મને લાગે છે કે એ શોભાસ્પદ તો નથી જ, વડાપ્રધાનની ગરિમાને શોભતું નથી. પણ આ વખતે લશ્કરી દળોએ જે રીતે પાકિસ્તાન અને ત્યાંની આતંકવાદી છાવણીઓ ઉપર જે રીતે મારો ચલાવ્યો અને એને નષ્ટ કરી છે, એ સમાચાર આવ્યા, આપણી છાતી ગદગદ ફૂલે છે. આપણે વિજય તરફ આગળ વધી રહ્યા હતા. ગોદી મીડિયામાં તો ઇસ્લામાબાદ સુધી આપણું લશ્કર પહોંચી ગયું હતું, કરાચી નષ્ટ થઈ ગયું હતું, લાહોર નષ્ટ થઈ ગયું હતું. ગોદી મીડિયા તો છે ને મોદી ચાલીસામાંથી બહાર નથી આવતું. અને હવે વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે અમેરિકાના રાષ્ટ્રપતિએ મધ્યસ્થી કરીને, ધમકી આપીને ભારત અને પાકિસ્તાનને સંઘર્ષ વિરામ માટે મજબૂર કર્યા છે. આપણે વિજય તરફ આગળ વધી રહ્યા હતા ત્યારે આપણી સરકારે શાને માટે સંઘર્ષ વિરામ સ્વીકાર્યો એ હજુ રહસ્ય છે. ગઈકાલના વડાપ્રધાનના સંબોધનમાં પણ એ બાબત હજુ સ્પષ્ટ નથી થઈ. એમણે કહ્યું કે પાકિસ્તાને આજીજી કરી, એમણે કહ્યું કે હવે ખમૈયા કરો, એટલે આપણે ખમૈયા કર્યા. અને એના પહેલા તો ટ્રમ્પભાઈએ કહી દીધું હતું. એટલે દુનિયામાં છે ને બધા જાણી ગયા કે આપણે ત્રીજા દેશને ક્યારેય મધ્યસ્થી સ્વીકારી નથી ભારત અને પાકિસ્તાનના મસલાઓમાં. ત્યારે નરેન્દ્ર મોદીએ એ ત્રીજા દેશની મધ્યસ્થી કેમ સ્વીકારી એવો પ્રશ્ન રાજકીય નેતાઓમાં જ નહીં પણ સામાન્ય પ્રજામાં પણ પૂછાઈ રહ્યો છે. અને આપણે સંઘર્ષ વિરામ શાને માટે સ્વીકાર્યો એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે. પાકિસ્તાન ખુશખુશાલ છે, આમ તો આર્થિક રીતે પાયમાલ છે, લશ્કરી રીતે પણ પાયમાલ છે. ત્યાં લશ્કરી દળો જ નક્કી કરે છે કે ત્યાં સત્તા કોની પાસે હોય. આપણે ત્યાં લોકશાહી જીવંત છે. નરેન્દ્ર મોદીના શાસન વિશે ફરિયાદો હશે આપણી પ્રજાને, નેતાઓને, પણ જ્યારે દેશના હિતની વાત આવે ત્યારે આપણે બધા એક છીએ એ બાબત બહુ સ્પષ્ટ છે. અને જે કોઈ વડાપ્રધાન હોય એની સાથે છીએ. પણ પાકિસ્તાન હરખપદુડું થઈ ગયું છે, કારણ કે પાકિસ્તાનના વડાપ્રધાને એમણે તો વારંવાર નેશનલ એસેમ્બલીમાં, એમની લોકસભામાં એમણે કહ્યું જે કઈ પરિસ્થિતિ હતી, આપણા વડાપ્રધાન તો વિપક્ષો માગણી કરે છે, સંયુક્ત રીતે માગણી કરે છે કે સંસદનું સત્ર બોલાવો અથવા તો સર્વપક્ષી બેઠકમાં તમે હાજર રહો, તમે આ વખતે હાજર નહીં રહો તો અમે એનો બહિષ્કાર કરીશું, એવું પણ કહ્યું. કારણ કે વડાપ્રધાને અણિયાળા સવાલો ફેસ કરવાના છે અને નરેન્દ્ર મોદીમાં એ ક્ષમતા નથી કે ટીકાને સહન કરી શકે. વિરોધીઓનું મોઢું કેમ બંધ કરી શકાય એ એમની નેમ છે. પણ પાકિસ્તાનમાં તમને નવાઈ લાગશે, પાકિસ્તાન અત્યારે ઉજવણી કરી રહ્યું છે. ભારત વિશે હાસ્યાસ્પદ ટિપ્પણો કરી રહ્યું છે. હાર્યા પછી ઘૂંટણિયે પડેલું પાકિસ્તાન, બરબાદ થયેલું પાકિસ્તાન એ છે ને હરખ પદોડું છે અત્યારે. અને ત્યાંના અખબારોમાં અ ડિફીટેડ મોદી જેવા લેખો the nation નામના અખબારની અંદર આજે જ પ્રકાશિત થયા છે. ત્યાંના અખબારોની હેડલાઇન છે કે આપણે જીત્યા છીએ. અરે શાના જીત્યા છો તો ભાઈ, તમે ભારતીય લશ્કરી દળો સામે તમે જીતી શકો એમ જ નથી. પણ આપણે સંઘર્ષ વિરામ કરી લીધો અને એને છે ને ફાવતું જડ્યું. આઈએમએફમાં આપણે છે ને લોન, જે પાકિસ્તાન ને લોનનો હપ્તો મળવો જોઈએ એ ન મળે એને માટે બહાર રહીને તો વિરોધ કર્યો, પણ બેઠકમાં છે ને બહિષ્કાર કર્યો, બેઠકમાંથી વોકઆઉટ કર્યો અને આખી દુનિયાના દેશોએ એને ટેકો આપ્યો. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ભલે એમ કે ઇજિપ્ત કે અઝરબૈજાન સિવાય બાકીના દેશો એને પક્ષે નહોતા આવ્યા, પણ ચીન એને પક્ષે આવ્યું છેલ્લે છેલ્લે. ટ્રમ્પભાઈ તો એને બિરદાવે છે, એને અને ભારતને સમાન સ્તરે ગણે છે. એક તાનાશાહ દેશ, એક લશ્કરી શાસન હેઠળનો દેશ અને એક લોકશાહી રાષ્ટ્ર અને મહારાષ્ટ્ર, મહાન રાષ્ટ્ર, મધર ઓફ ડેમોક્રેસી એવું ભારત, એ બંનેની તુલના કઈ રીતે થઈ શકે? ઇસ્લામાબાદ અને દિલ્હી એની તુલના ન થઈ શકે. પરંતુ ટ્રમ્પભાઈની થી એવા કયા ઓશિયાળા છે નરેન્દ્ર મોદી કે એમની સામે ઉફ નથી કરી શકતા, ટ્રમ્પભાઈનું નામ નથી લઈ શકતા, ચીનનું નામ નથી લઈ શકતા. અને એટલા માટે જ પાકિસ્તાન હરખ પદોડું. ત્યાંના અખબારોમાં વિક્ટરી, યુદ્ધમાં પણ વિક્ટરી અને પીસ, શાંતિમાં પણ વિક્ટરી, એવી હેડલાઈનો ત્યાં આગળ છપાઈ છે, આજે જ છપાઈ છે. અને મેં થંબનેલમાં the નેશનની હેડલાઈન વાળી તસવીર પણ મૂકી છે.
આપણા માટે આ શરમજનક છે, કારણ કે આપણે યુદ્ધ વિરામ શાને માટે સ્વીકાર્યો એ હજુ છે ને સ્પષ્ટ નથી થયું. નરેન્દ્ર મોદીએ ગઈકાલે જે ભાષણ કર્યું છે એમાં અણિયાળા પ્રશ્નો તો યથાવત રહે છે. ટ્રમ્પભાઈની મધ્યસ્થી કઈ રીતે સ્વીકારી શકાય? અને ટ્રમ્પ એ ભારતને ખંડિયું રાજ ગણવા માંડ્યા છે, ખંડિયો દેશ ગણવા માંડ્યા છે. આપણે પાકિસ્તાન નથી. પાકિસ્તાન એ બિચારું બાપડું છે, એ પરોપજીવી છે. ભારત પરોપજીવી નથી. ભારત અમેરિકાનું આશ્રિત પણ નથી, ભારત ચીનનું આશ્રિત પણ નથી. ભારત સ્વતંત્રપણે જીવી શકે અને પોતાના નાગરિકોની ચિંતા કરી શકે એટલું સક્ષમ છે. આપણે આપણી સરહદોની રક્ષા કરી શકીએ એવા લશ્કરી દળો આપણી પાસે છે. અને છતાં આપણે એવા કયા ફોન આવ્યા પાકિસ્તાનથી અને નરેન્દ્રભાઈની સરકારે એને સ્વીકારી લીધો યુદ્ધ વિરામ, સંઘર્ષ વિરામ? પ્રશ્નો પૂછાવાના છે. અને મને લાગે છે કે આ ઓપરેશન સિંદૂર એના પેલા જે આતંકવાદીઓ હતા, પહેલગામના જે 4 આતંકવાદીઓએ જે સિંદૂર મિટાવ્યા 26 મહિલાઓના, એ આતંકવાદીઓ ક્યાં છે? એમને ક્યાં જબ્બે કર્યા છે? એમને ક્યાં ઠાર માર્યા છે? એ પ્રશ્ન તો રહેવાનો જ ને. અને એ તો છે ને પાકિસ્તાનથી આવ્યા તો કઈ રીતે આવ્યા? તમારી સરહદોની રક્ષા તમે શું કરી રહ્યા છો? સ્થાનિક સ્તરે પણ તમે ત્યાં આગળ છે ને સિક્યોરિટી નહોતી પહેલગામમાં, અને પછી એનો ચૂંટણીમાં બિહારમાં જઈને તમે ઢંઢેરા પીટો છો. પાકિસ્તાન આપણી ઉપર હસે છે, દુનિયા આખી હસે છે, કારણ કે પાકિસ્તાન ઘૂંટણીએ પડી ગયું હતું, દુનિયા આગળ ભીખ માંગતું હતું, ચીન પાસે ભીખ માંગતું હતું, બધાની પાસેથી લોન ઉઘરાવતું હતું, અને એ પાકિસ્તાન આજે હરખ પદુડું થઈને વિજયોત્સવ મનાવે છે. કે છે કે 10 મે નો એ દિવસ એ રાષ્ટ્રીય દિવસ તરીકે એ લોકો મનાવશે દર વર્ષે. આ જાહેરાત કરી છે ત્યાંના વડાપ્રધાને. તમે હવે છે ને ત્યાંના અખબારો વાંચો, ત્યાંના સમાચાર જે આવે છે વાંચો, કારણ કે હવે તો જે સમાચાર આવે છે દુનિયાભરમાં ફેલાય છે. એટલે ત્યાંના જે લોકો વચ્ચે તો કહ્યું કે અસીમ મુનીર જે એમના લશ્કરી વડા, આપણે ત્યાં સમાચાર ફેલાવવામાં આવ્યા કે તો ભાગી ગયા છે, બીજા લશ્કરી વડા નિયુક્ત થઈ ગયા છે. હકીકત તો એવી નહોતી જ. અને ગોદી મીડિયા આપણે ત્યાં છે ને ફેક ન્યૂઝ ચલાવે છે.
મને લાગે છે કે આપણી પ્રજાએ જાગવાની જરૂર છે, અને પ્રજા જો જાગતી ના હોય તો રાજા છે ને, શાસક છે ને, એ મનસ્વી રીતે વર્તી શકે અને એ આ દેશને ખંડિયું રાજ્ય બનાવી શકે. મને લાગે છે કે ભારત ક્યારેય કોઈનું ખંડિયું રાજ નહીં બને. ટ્રમ્પભાઈ દુનિયાના ફોજદાર તરીકે ભલે અત્યારે એ છે ને આપણને લલકારતા હોય, બેફામપણે નિવેદનો કરે છે, અને એમાં આપણી નેતાગીરી જે 56ની છાતીવાળી નેતાગીરી હતી એની છાતી કેમ બેસી ગઈ એ જ મને સમજાતું નથી. કારણ કે ટ્રમ્પે તો 2019માં પણ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ મને કહ્યું કે કાશ્મીરમાં તમે મધ્યસ્થી કરો, અને પછી નરેન્દ્ર મોદી તો આજ દિવસ સુધી એનો ઇનકાર નથી કરી શક્યા. એમણે એમના પ્રવક્તાઓની પાસે ઇનકાર કરાવ્યો છે. ટ્રમ્પ બોલે છે, આજે પણ બોલે છે, ફરી ફરીને એ કહે છે કે કાશ્મીરમાં હું મધ્યસ્થી કરવા તૈયાર છું, તમારો પ્રશ્ન ઉકેલવા તૈયાર છું. આપણે છે ને અમેરિકાનું ખંડિયું રાજ છીએ, આપણને હરગીઝ મંજૂર નથી. ભારત સ્વાવલંબી સાર્વભૌમત્વ વાળું રાષ્ટ્ર છે અને આપણે એનું જતન કરવાનું છે. એની સરહદોની રક્ષા કરવા માટે આપણા લશ્કરી દળો સક્ષમ છે અને એનો રાજકીય ઉપયોગ ન થાય એ પણ આપણી પરંપરા રહી છે. પાકિસ્તાનમાં તો રાજકીય લશ્કરી દળો છે, એ જ નક્કી કરે છે કે ત્યાં વડાપ્રધાન કોણ બનશે, અને જ્યારે તક મળે ત્યારે એ લશ્કરી ડિક્ટેટર ત્યાં આવી જાય છે. ભારતમાં એ શક્ય નથી. બંધારણ સર્વોચ્ચ છે, એ બાબત પણ આપણે સમજી લેવાની જરૂર છે. અને ભારતના હિત એ આપણે હૈયે વસેલા છે, જેને માટે જે કંઈ કરવું પડે એ કરવા માટે માત્ર લશ્કરી દળોએ જ બલિદાન આપવાના નહીં, નાગરિકોએ પણ કોઈ પણ બલિદાન આપવા માટે તૈયાર રહેવું પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.